નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતમાં ફરી એકવાર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. ડાંગ જિલ્લાના સાપુતારા ઘાટમાર્ગમાં ગંભીર અકસ્માત સર્જાયો છે. સાપુતારા માલેગાંવ ઘાટમાં ખાનગી બસ ઉતરી જતા અકસ્માત સર્જાયો છે, જેમાં પાંચ લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર મધ્યપ્રદેશના ગુનાથી પચાસ જેટલા મુસાફર ભરેલી બસ ઘાટમાં પલટી ગઈ હતી, જેના પગલે પાંચ લોકોના મોત થયા છે, જેમાં બાર મુસાફર ઈજાગ્રસ્ત થયા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આજે વહેલી સવારે આશરે ચાર વાગ્યે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક સ્થાનિકો મદદ માટે દોડી આવ્યા હતા. જો કે પાંચ મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે. બનાસકાંઠામાંથી અવારનવાર અકસ્માતની ઘટના સામે આવતી હોય છે. એવામાં ફરી બનાસકાંઠા હાઈવે પર અકસ્માત સર્જાયો, જેમાં સ્કૂલ વાન અને કાર વચ્ચે અકસ્માત થતા સાત વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા. જો કે મોટી જાનહાનિ થતા ટળી હતી. બનાસકાંઠામાં ડીસા પાલનપુર હાઈવે પર ભોયણ પાટિયા નજીક સ્કૂલ વાનને અકસ્માત નડ્યો હતો, જેમાં સ્કૂલ વાન અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા સ્કૂલ વાન હાઈવે પરથી પલટી મારીને બાજુના સર્વિસ રોડ પાસે આવી ગઈ હતી. આ અકસ્માતમાં ઘાયલ વિદ્યાર્થીઓને સામાન્ય ઈજાઓ થઈ હતી. સદનસીબે જાનહાનિ ટળતા લોકોએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ગુજરાતવાસીએ જાન્યુઆરી માસમાં એપ્રિલ જેવી ગરમીનો અનુભવ કર્યા બાદ ફરી એક વખત લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં ઘટાડો આવતા શિયાળા જેવો માહોલ અનુભવાઈ રહ્યો છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો આવ્યો છે, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં પણ બે ડિગ્રી સેલ્સિયસ સુધીનો લઘુત્તમ તાપમાનમાં ઘટાડો આવતા ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. હાલમાં ગુજરાતમાં દિવસે ગરમી અને રાત્રે ઠંડી પડતા લોકોને બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા અગાઉ ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં વાદળછાયું વાતાવરણ અને વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ જે સિસ્ટમને કારણે કમોસમી વરસાદની શક્યતા હતી તે સિસ્ટમ નબળી પડતા ગુજરાતમાં વરસાદનો ખતરો હળવો થયો છે. ત્યારે આજે બે ફેબ્રુઆરી વહેલી સવારથી જ મધ્ય ગુજરાતમાં ભાગોમાં પવનની ગતિ પણ દરરોજ કરતા થોડા અંશે વધુ છે. ઠંડા પવનમાં ફૂંકાતા લોકોને ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. વડોદરા શહેરના ઐતિહાસિક નવલખી મેદાન ખાતે આજે બે ફેબ્રુઆરી વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોનનું ફ્લેગ ઓફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. બારમી સિઝનમાં વિશ્વના સાત દેશો સહિત ભારતભરના એક લાખ ત્રેવીસ હજાર નવસો લોકોએ ભાગ લઈ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ બનાવ્યો છે. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડનું પ્રોવિઝનલ સર્ટી ગુજરાતના અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને ઉપપ્રમુખ દિવ્યાંગ ગાંધીએ આયોજક તેજલબેન અમીનને એનાયત કર્યું હતું. આ ઉપરાંત ટ્રાફિક અવેરનેસને લઈ એંસી હજારથી વધુ દોડવીરોએ શપથ લેતા વધુ એક રેકોર્ડ પણ સ્થાપિત થયો છે. એક પોઈન્ટ ત્રેવીસ લાખથી વધુ દોડવીરોએ વિવિધ કેટેગરીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. વહેલી સવારે વડોદરા શહેરમાં વિવિધ માર્ગો પર માત્ર ને માત્ર દોડવીરો જ નજરે પડ્યા હતા.